Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. ખાસ મારી બહેનો માટે પાર્ટી વેર કલેક્શનમાં અને એ પણ મારી બહેનો three X L, four X L, five એક્સએલમાં real mirror વર્કના ટચઅપ સાથે કૂણું મખમલ જેવું હેવી ગજીસિલ્ક કાપડમાં કાપડ રહેવાનું છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર મળી રહેવાનું છે અને થ્રી પીસ પેર આવવાની છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને સાથે સાથે ફૂલ સાઇઝનો જામનગરી ફેમસ બાંધણી દુપટ્ટો પણ તમને હું બતાવી દેવાનો છું. ફૂલ સાઇઝમાં બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે અને સાથે સાથે મારી બહેનો તમે જોઈ શકો છો, બાંધણીની પ્રિન્ટ એકદમ લેટેસ્ટ પ્રિન્ટ રહેવાની છે અને સાથે સાથે પરફેક્ટ સાઇઝનો ફરમો, ફોર એક્સેલ સાઇઝનો પરફેક્ટ ફરમો ચેકઆઉટ કરી દઉં, તમને બતાવી દઉં મારી બહેનો. ફોર એક્સેલ સાઇઝનો પરફેક્ટ ફરમો, પ્લસમાં વચ્ચે મિયાની અને અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને ગજસિલ્ક કાપડનું જ પેન્ટ રહેવાનું છે અને સાથે સાથે અહીંયા પણ પેન્ટમાં પણ ડિઝાઇનનું ટચઅપ રહેવાનું છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ મળી રહેવાની છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપ ઓર્ડર બુક કરાવી શકો છો. બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન છે ફક્ત ને.